દામોદ તાલુકામાં વહેલી સવારે વીજ પુરવઠા વિભાગ અને વિજિલન્સ ટીમે સંયુક્ત રીતે અચાનક ચેકિંગ અભિયાન હાથ ધરતા ગામોમાં હલચલ મચી ગઈ હતી માહિતી અનુસાર કુલ ચાલીસ જેટલી ટીમો દ્વારા તાલુકાના આછોદ નહિયેર બુઆ સહિતના વીસ જેટલા ગામોમાં વીજ જોડાણોની તપાસ હાથ ધરવામાં આવી હતી ચેકિંગ દરમિયાન કુલ ચાલીસ જેટલા વીજ ચોરીના કેસ બહાર આવતા આશરે પચીસ લાખ રૂપિયાની વીજ ચોરી ઝડપાઈ હોવાનું પ્રાથમિક માહિતી દ્વારા જાણવા મળ્યું છે તંત્રે અનધિકૃત જોડાણો તાત્કાલિક કાપી નાખીને સંબંધિત વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી શરૂ કરી છે વીજ ચેકિંગની કામગીરી દરમિયાન ઘણા ગામોમાં પોલીસની હાજરી સાથે અધિકારીઓ અચાનક પહોંચતા ગ્રામજનોમાં ગભરાહટનો માહોલ સર્જાયો હતો સવારે આરામ કરતી અનેક લોકો પોતાના ઘર અને દુકાનોમાં અચાનક તંત્રને જોઈને રહી ગયા હતા આમોદજીવી વિભાગના મુખ્ય અધિકારીઓએ જણાવ્યું હતું કે વિભાગના જણાવ્યા મુજબ આ ચેકિંગ અભિયાન માત્ર શરૂઆત છે આગામી દિવસોમાં અન્ય ગામોમાં પણ આવી કાર્યવાહી હાથ ધરવામાં આવશે જેથી વીજ ચોરી જેવા ગુનાને પૂર્ણ વિરામ આપી શકાય હું અહીંયા આમોદ પેટા કચેરી ખાતે નાયબ ડિઝન તરીકે ફરજ બજાવું છું આજ રોજ અમારી આમોદ પેટા વૈક કચેરીમાં કોર્બોટ કચોરી સૂચનાથી ચેકિંગ ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલ હતું જેમાં બીજી ચાલીસ ટીમો દ્વારા ચેકિંગ કરવામાં ચેકિંગ હાથ ધરવામાં આવેલ ચેકિંગ આમોદની આજુબાજુના લગભગ વીસ ગામમાં ચેકિંગ હાથ ધરવામાં આવેલ હતું અને એમાં ચાલીસ જેટલા કેસ અને 25 લાખ જેટલી વીજ ચોરી ઝરપાયેલ છે કયા કયા ગામો છે બંદાજી ગામમાં આછોદ મછાસરા નાહીએ બુવા ઈટોલા બનુ માતર દાડાપોર નીનમ દેવા આજુબાજુના બધા ગામોમાં વીજ ચોરી કા ચેકિંગ હાથ ધરવામાં આવે છે બીજો સે મેસેજ શું આપવા માંગો છો તમે એમ મેસેજ આમોદની પ્રજાને અને આપણા ગુજરાતની દરેક પ્રજાને એટલો મેસેજ આપવાનો કે વીજ ચોરી કરવી એ ખરેખર ગુનો છે અત્યારે આપણી સરકારે સારામાં સારી સ્કીમ કાઢી છે કે સોલાર સોલારની સ્કીમમાં સરકાર આપણને ત્રણ કિલોવટ સોલાર સુધીમાં ઇઠ્યોતેર રજનની સબસિડી આપે છે આ સબસિડી લઈને જો આપણે આપણા ઘર ઉપર સોલાર લગાવી દઈએ તો વીજ ચોરી કરવાનો કોઈ આશય અસર થતો નથી અને વીજ ચોરી બંધ થઈ શકે એમ છે અને તમારું જેટ બિલ છે એ લાઈટ બિલ પણ ઝીરો થઈ શકે પોતાના ઘર ઉપર સોલાર પેનલ લગાવો અને પોતાના લાઇટ બિલમાંથી મુક્તિ મેળવો